દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બરવાળા પોલીસ જવાનોની સરાહનીય કામગીરી. 4 પોલીસ જવાનોએ રાત્રિના જીવનના જોખમે ધસમસતા પાણીના પ્રવાહમાં છલાંગ લગાવી બે યુવકોનો જીવ બચાવ્યો. ખાંભડા નદીમાં બે યુવકો ફસાયા હતા. ખાંભડા ગામની નદીના કોઝવે પર રાત્રિના સમયે બે યુવકો બાઇક લઈને પસાર થઈ રહ્યા હતા, ત્યારે બાઇક સ્લીપ થઈ જતાં બંને યુવકો નદીના ધસમસતા પ્રવાહમાં તણાયા અને પાણીમાં ફસાયા હતા. જે બંને યુવકોને બરવાળા પોલીસના 4 જવાનોએ જીવના જોખમે રેસ્ક્યુ કરી બચાવ્યા હતા. બોટાદ જિલ્લાના ખાંભડા ગામે ખાંભડા ડેમ છેલ્લા 3 દિવસથી ઓવરફ્લો થયેલ છે, તેમજ બરવાળા તેમજ વરસાદ સતત પડી રહ્યો છે, જેના કારણે ગામની નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાય છે. ત્યારે ગત રાત્રિના 9 કલાક આસપાસ ખાંભડા ગામથી મોહન ભીલ અને નીતિન ભીલ નામના બે યુવકો બાઇક લઈને કોઝવે પર પસાર થતાં બાઇક સ્લીપ થઈ હતી. બાઇક સાથે બંને યુવકો પાણીમાં ગરકાવ થયા હતા અને પાણીમાં ફસાયા હતા. જે ઘટનાની જાણ ગામ લોકોને થતાં ગામના સરપંચે તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી, જેથી બરવાળા પોલીસ જવાનો તાત્કાલિક ખાંભડા ગામે પહોંચ્યા હતા. પોલીસ જવાન શક્તિસિંહ ગોહિલ, રાજભા ગોહિલ, પ્રકાશ દેસાઈ, અગુભાઈ આંબલિયા ચારેય જવાનો અંધારામાં પોતાના જીવની પરવા કર્યા વગર પાણીના ધસમસતા પ્રવાહમાં છલાંગ લગાવી હતી અને નદીના પાણીમાં ફસાયેલા બંને યુવકોને રેસ્ક્યુ કરી હેમખેમ બહાર કાઢી બંને યુવકોનો જીવ બચાવ્યો હતો. ઘટનાની જાણ થતાં બરવાળા પ્રાંત અધિકારી, બરવાળા મામલતદાર, ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. બરવાળાના ખાંભડા ગામની નદીમાં બે યુવકોનું પોલીસ જવાનો દ્વારા પોતાના જીવના જોખમે રેસ્ક્યુ કરી બંને યુવાનોના જીવ બચાવ્યા છે, જેથી બરવાળા પોલીસની સારી કામગીરી હોવાનું બરવાળા મામલતદાર CR પ્રજાપતિએ જણાવ્યું હતું. બોટાદ દસ્તક ન્યૂઝ, LD Makwana, Botad.